તો મિત્રો, આજે હું વાત કરીશ FATAK Pay એપ્લિકેશન ઉપર કે આપણને કેવી રીતે ક્રેડિટ આપણને પ્રોવાઈડ કરે છે આ FATAK Pay, અને આ કેટલું ઇન્ટરેસ્ટ લે છે, એની પ્રોસેસિંગ ફી શું છે, બરાબર? આના ઉપર જ હું આજે વાત કરવાનો છું. તો આનું જે પ્લે સ્ટોરની 4.4ની રેટિંગ આપેલી છે અને 1 મિલિયન મિત્રોએ આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી છે, બરાબર, FATAK Pay એપ્લિકેશનને. તો મિત્રો, FATAK Payની અંદર તમે બે રીતની લોન લઈ શકો, બરાબર? એક શોર્ટ ટર્મ માટે અને એક લોંગ ટર્મ માટે, બરાબર? તો આની અંદર તમે 1000થી માંડી અને 5 લાખ સુધીની લોન લઈ શકો, જેનું ઇન્ટરેસ્ટ સ્ટાર્ટિંગમાં જ 35.95નું રહેશે, એટલે 36% તો ગણી જ લેવાનું, બરાબર? અને એનું ટેન્યુર જે છે ને 3 મહિનાથી માંડીને 36 મહિના સુધી, અને જેની પ્રોસેસ રહેશે એ ઓનલાઈન જ ડિજિટલમાં જ રહેશે, બરાબર? અને અહીંયા મેં કીધું કે બે રીતની જ લોન અપ્રુવ પ્રોવાઈડ કરે છે આપણને, શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ, બરાબર? અહીંયા લોન એક્ઝામ્પલ પણ આપેલું જ છે કે આપણે 20,000 12 મહિના માટે લેશું ને તેનું સ્ટાર્ટિંગ ઇન્ટરેસ્ટ 20% રહેશે મિત્રો. પ્રોસેસિંગ ફી 500 રૂપિયા પ્લસ 2.5% 2.5% એની પ્રોસેસિંગ ફી લાગશે, એટલે 500 રૂપિયા ગણી લેવાના અને પ્લસ 18% જીએસટી, બરાબર? અને પ્લસ બીજા 90 રૂપિયા પણ ચાર્જેસ છે, બરાબર? અને ટોટલ ઇન્ટરેસ્ટ 2232 રૂપિયા અને મંથલી ઈએમઆઈ 1853 રૂપિયા, જેનું ઇન્ટરેસ્ટ બનશે ને 24.89, એટલે 25% ગણી લેવાનું, બરાબર? અને એમાઉન્ટ જે રહ્યું ને આપણા ખાતામાં આવશે 19,410 રૂપિયા અને રીપેમેન્ટ કરવાનું રહેશે 22,232 રૂપિયા, બરાબર? જે વધારાના દેવાના આવે છે ને એ પૈસા છે 2,822 રૂપિયા, એના ઉપર ઇન્ટરેસ્ટ, પ્રોસેસિંગ ફી અને જીએસટી આવી ગઈ, બરાબર? એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરું ને તો મિત્રો, 21 વર્ષના હોવા જોઈએ. આપણે ઇન્સ્ટોલ કરી દેવાની, તે પછી મોબાઈલ નંબર નાખી રજિસ્ટ્રેશન કરી દેવાનું, તે પછી પાન નંબર માગશે, તે પછી અપલોડ કેવાયસી, એટલે કે આપણે આધાર કાર્ડની કેવાયસી જે ડિજીલોકરની છે તે અપલોડ કરી અને કેવાયસી કરવાની રહેશે, બરાબર? તે પછી બેસિક ઇન્ફોર્મેશન નાખવાની રહેશે અને બેંક એકાઉન્ટ નાખવાનું રહેશે. તે પછી તમને અપ્રુવલ અહીંથી પ્રોવાઈડ કરવામાં આવશે. અને જે FATAK Pay એપ્લિકેશનની જે પાર્ટનર જે છે ને એ અટમોસ ફાઇનાન્સ પીવીટી કરીને એની પાર્ટનર છે, બરાબર? અને આ એપ્લિકેશન આરબીઆઈથી અપ્રુવલ અને એક એનબીએફસી કંપની છે, બરાબર? અને મિત્રો, હું વાત કરું FATAK Pay એપ્લિકેશનની, તો આ FATAK Pay એપ્લિકેશનની અંદર ચાર્જેસ તો છે, બરાબર? હું અહીંથી લોન તો અપ્લાય કરવાનો જ છું, બરાબર? પણ તમને સાથે સાથે ગાઈડ પણ કરીશ કે આની અંદર લોન લેવાય કે ના લેવાય, બરાબર? તો મિત્રો, હું લોન અપ્લાય કરીશ પણ એ પૈસા હું બેંકમાં ટ્રાન્સફર વિડ્રો નહીં કરું, મને લિમિટ મળશે, બરાબર? હું આના પર પ્રોપર વિડીયો બનાવીશ, બરાબર, સ્ટેપ બાય સ્ટેપ રીતે, કેમ કે મારી સિબિલ સારી છે તો મને આની અંદર એક ફિક્સ ઇન્કમ, એટલે કે એક મને ઇન્કમ પ્રોવાઈડ કરશે, બરાબર? મારી લિમિટના આધાર ઉપર હું તે બેંકમાં ટ્રાન્સફર નહીં કરું મિત્રો, કેમ કે આની અંદર જેવું આપણે બેંકની અંદર વિડ્રોલ કરશું અને તમે એક પણ ઈએમઆઈ ચૂકશો ને મિત્રો, ડિફોલ્ટ કરશો ને, તો FATAK Pay એપ્લિકેશનવાળા તમને હે ને બ્લેકમેલ કરશે, બરાબર? બ્લેકમેલ કરશે, આખો દિવસ તમને કોલ પર કોલ કરશે, બરાબર? એના સિવાય તમારે ઈ મેન્ડેટ જે કરેલું હશે ને મિત્રો, તો તમે પૈસા રીપેમેન્ટ કરશો ને તો પણ તમારા ખાતામાંથી પૈસા કાપશે આ FATAK Pay એપ્લિકેશનવાળા. મારા બે મિત્રો સાથે આવું થયું છે, જેમને ઈએમઆઈ ડિફોલ્ટ થઈ તો એમને હેરાન કરવામાં આવ્યા, એમને બ્લેકમેલ કરવામાં આવ્યા, આખો દિવસ કંટાળી ગયા મતલબ કે એમના કોલથી. અને સાથે સાથે મિત્રો એમને જે તમારી પાસે તમારી ગેલેરીની એક્સેસ લઈ લેશે, કોન્ટેક્ટની એક્સેસ લઈ લેશે, બરાબર? આવી તમારા પોતાના ડેટાની એક્સેસ લઈ લેશે, બરાબર? તે પછી તમે ડિફોલ્ટ કરશો ને તો તમારા જે સંબંધી હશે ને, નોમિની એડ કરવાનું આવશે ને, તો એ તેમને કોલ કરશે, બરાબર? અને અહીંયાથી તમને પ્રેશર દેવડાવશે. જે તમારા કોન્ટેક્ટ લિસ્ટની પરમિશન તમે આપશો ને તો બધા કોન્ટેક્ટ એમની પાસે જતા રહેશે, એમાંથી પણ કોન્ટેક્ટ કરશે તમને, એમને પણ કોન્ટેક્ટ કરશે અને સાથે તમે નોમિની એડ જે કરશો ને એમને પણ કોન્ટેક્ટ કરશે. આ રીતના તમને બ્લેકમેલ કરશે, બરાબર? અને તમારે સિબિલ એકદમ ડાઉન કરી દેશે, બરાબર? એક ડિફોલ્ટ કરશો ને એટલે ચાર્જેસ ચાલુ એમના, બરાબર? તો મિત્રો મારે એટલા માટે વિડીયો બનાવવો પડ્યો છે કે મારા બે મિત્રો સાથે આવું બન્યું છે, તો હું તો અહીંથી તમને લોન અપ્લાય કરીને બતાડીશ, હું લોન તો નથી જ લેવાનો, પણ હું તમને એમ કહું કે કોઈ પણ મિત્રો FATAK Pay એપ્લિકેશન સાઈડ ના જાય, બરાબર? આ એક લૂંટારું એપ્લિકેશન કહેવાય, જે બધાને બેવકૂફ બનાવે છે, બરાબર? બબે ત્રણ ત્રણ હજાર રૂપિયામાં કન્વિન્સ જે ફી એ જ વધારે ચાર્જેસ લે છે, બરાબર? 1000 રૂપિયા લેશે ને તો 300-400 એ જ ખાઈ જશે, ઇન્ટરેસ્ટ પણ એટલું જ લાગશે, એટલે તમારા ખાતામાં આવશે 600-700 રૂપિયા. અને પ્લસ તમે ઈ મેન્ડેટ કરશો ને તો પણ ત્યાંથી પણ તમારા કઈ પૈસા કપાશે. અમુક સાથે જેને સારો સિબિલ હશે ને એની સાથે આવું નહીં કરે યાર FATAK Pay વાળા. જે 800 પ્લસ સિબિલ હશે ને તેમને ટાઈમસર પેમેન્ટ તો કરી જ દેશે, એટલે ટાઈમસર એમને ઈ મેન્ડેટ દ્વારા એક રૂપિયો પણ ચાર્જેસ નહીં કપાવે, એમની સાથે સારી રીતે વર્તન કરશે યાર. એમને ખબર છે કે તે ડિફોલ્ટ કરવાના નથી, એટલે એમને વધારે પૈસાની લિમિટ મળશે. પણ જે હાવ નીચે 700 પ્લસ સિબિલ છે, 700 750 સિબિલ વાળા છે, તેમના માટે યાર લૂંટવાના ધંધા કરે, તેમની સાથે આ બરોબરના ચાર્જેસ લગાવે મિત્રો. તો આની FATAK PAYની અંદર બે રીતના માણસો મળશે. એક કહેશે કે આ ફ્રોડ એપ્લિકેશન છે અને એક બીજા જે છે એ એમ કહેશે કે આ એપ્લિકેશન સિક્યોર અને આરબીઆઈથી રજિસ્ટ્રેશન તો છે જ, પણ કે આ એપ્લિકેશન લોન માટે યોગ્ય છે, બરાબર. આ રીતના બે માણસો તમને જોવા મળશે. હું એમ કહેવા માંગુ છું મિત્રો કે આ એપ્લિકેશન સાઈડ ના જો તમે એક પણ ડિફોલ્ટ EMI કરશો ને તો તમને ખૂબ જ હેરાન કરશે આ એપ્લિકેશન, બરાબર. અને કોઈ મિત્રોએ આની અંદર લોન લીધી હોય, બરાબર, લોન આ એપ્લિકેશનમાં લીધી હોય અને એમને કોલ આવતા હોય તો હું એટલું જ કહું કે મિત્રો, જે તમારું સીમ રહ્યું ને એ તમે બંધ કરી દો, એટલે આમના જે કોલ આવતા હશે ને એ બંધ થઈ જશે, બરાબર. તમારો ફોન ચાલુ હશે ને તો આરે તમને કોલ કર કર જ કરશે. એટલે હું તો કહું ને તમે સીમ બંધ કરી દેજો અને જાણે તમારી પાસે પૈસા આવે તાણે રીપેમેન્ટ કરી દેજો, બરાબર. એમના કોલ જે આવે ને એ રિસીવ ના કરતા. અને મિત્રો તમને હે ને વોટ્સએપ કોલ આવશે, એક સાદા કોલ આવશે, બરાબર. તમને કોલ પર કોલ કરશે, ઈમેલ કરશે, વોટ્સએપ કરશે, અનનોન નંબર ઉપર તમને કોલ કરશે, બરાબર, મેસેજ પર મેસેજ કરશે. તો તમે મિત્રો કોઈ લોન ડિફોલ્ટ કરી હોય ને તો ડરતા નહીં, સીમ રહ્યું ને એ બંધ કરી દેજો, બંધ કરી દેજો થોડા દિવસ માટે. કઈ આગળ કઈ પ્રોસેસ નહીં થાય. તમને કહેશે કે તમે તમારા ઉપર એક્શન લેશું, પોલીસનો કેસ કરશું, આમ તેમ ના બોલે એવું બોલશે, બરાબર. તમને કોલ પર કોલ કરશે, એક પ્રેશર દેશે તમારા પર. પણ આવું તમારી સાથે થતું હોય ને તો તમે હે ને સીમ હે ને બંધ કરી દેજો, જાણે તમારી જોડે પૈસા હોય ને તાણે રીપેમેન્ટ કરી દેજો. અને એપ્લિકેશનના ઈ મેન્ડેટમાં જઈ અને એને ઈ મેન્ડેટ ઓફ કરી દેજો, બરાબર. કાં તો તમારી કોઈ બેંકની અંદર કોલ કરી દેજો, કાં તો બેંકમાં જજો, ત્યાંથી ઈ મેન્ડેટને ઓફ કરાવી દેજો, તાકી તમારી પાસે વધારાના પૈસા તે એપ્લિકેશન કાપે નહીં, બરાબર મિત્રો. તો તમારે કોઈ પણ કોલ બોલ આવે ને તો તમારું સિમ મિત્રો બંધ કરી દેજો, બરાબર. અને હું હવે લોન અપ્લાય કરું કે આપણને કેટલી ક્રેડિટ મળે. ચલો પ્લે સ્ટોરની અંદર આવી જવાનું, FATAK PAY લખજો એટલે આવી જશે. તે પછી ડાઉનલોડ કરી લેવાનું, બરાબર. પછી ઓપન કરશું એટલે આ રીતનું ડેશબોર્ડ ખુલશે. અહીંયા તમારી રીતે ભાષા ચૂઝ કરવાની રહેશે, બરાબર. તો ઇંગ્લિશ ઉપર ટેપ કરશું અને કન્ટિન્યુ જે લખેલું છે ને તેના પર ટેપ કરશું. અહીંયા મિત્રો મોબાઈલ નંબર નાખવાનો આવશે, જે તમારો આધાર કાર્ડથી મોબાઈલ નંબર જે લિંક હોય તે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. તો ચલો મોબાઈલ નંબર નાખી અને જે પ્રોસેડ જે લખેલું છે ને તેના પર ક્લિક કરશું.
તે પછી આ રીતનું ઇન્ટરફેસ આવશે, બરાબર? ફર્સ્ટ નામ અને લાસ્ટ નેમ, બરાબર? અહીંયા ફર્સ્ટ નામ નાખશું અને અહીંયા લાસ્ટ નામ નાખશું. એન્ટર રેફરલ કોડ એ નહીં નાખો તો પણ ચાલશે. પ્લે સ્ટોરની અંદર જાજો, અહીંયાથી ડાઉનલોડ કરી લેજો, બરાબર? તે પછી કન્ટિન્યુ જે લખેલું છે ને તેના પર ટેપ કરશું. તે પછી આ રીતનું ઇન્ટરફેસ આવશે. એમ્પ્લોયમેન્ટ ટાઈપ, તમે સેલેરી તો સેલેરી ઇન્ફોર્મેશન નાખજો અને સેલ્ફ એમ્પ્લોયડ તો સેલ્ફ એમ્પ્લોયડ. તે પછી કન્ટિન્યુ જે લખેલું છે ને તેના પર ટેપ કરશો. અહીંયા ડેટ ઓફ બર્થડે પાન કાર્ડની અંદર જે હોય તે પાન કાર્ડની ડેટ ઓફ બર્થડે નાખજો અને પાન કાર્ડ નંબર નાખજો. તે પછી જે કન્ટિન્યુ, તે પછી મિત્રો આધાર કાર્ડનું જે ડિજીલોકરની જે કેવાયસી છે ને તે કરવાની રહેશે, બરાબર? તો તેના પર ટેપ કરશું. તે અહીંયા પછી ડિજીલોકરની એક ઓટીપી માટે આપણે આધાર કાર્ડનો નંબર નાખવાનો રહેશે, બરાબર? તે આધાર કાર્ડનો નંબર નાખી તે પછી ઓટીપી આવશે અંદર, તે ઓટીપી નાખી અને જે સબમિટ જે લખેલું છે ને તેના પર ટેપ કરશો. ચલો, તો પહેલાં ઓટીપી નાખીએ અને સબમિટ ઉપર ક્લિક કરીએ, બરાબર? તો ડિજીલોકરનો અહીંયા પાસવર્ડ હશે એ નાખી અને ડન ઉપર ક્લિક કરશું. ડન થઈ ગયું છે, વેરિફિકેશન થઈ ગયું છે ડિજીલોકરનું. તે પછી અહીંયા મિત્રો આ રીતનું ઇન્ટરફેસ આવશે, સેલેરી ડિટેલ્સ, બરાબર? અહીંયા આપણે મિત્રો સેલેરી નાખવાની રહેશે, તે 35,000 રૂપિયા નાખી દેજો. પ્રોસેસ ટુ પે, જુઓ મિત્રો આ ખાસ અહીંથી તમારી પાસે ચાર્જેસ લેવામાં આવશે, બરાબર? તો હું અહીંથી પે કરીશ ચાર્જેસ, જે આપણે ઇન્સ્યોરન્સ જે એમના પ્રોડક્ટ જે છે ને એ આપણને પ્રોવાઈડ કરશે, ઇન્સ્યોરન્સ બાય કરવાનું તે, તો તેનો ચાર્જેસ જે છે ને 118 રૂપિયા ચાર્જેસ છે, બરાબર? ધ્યાનમાં લેજો મિત્રો, આ કોઈ એપ્લિકેશન આવી રીતના ચાર્જ આવી રીતના ચાર્જેસ લે જ નહીં. તે પછી પ્રોસેસ પે ઉપર ક્લિક હું કરીશ, 118 રૂપિયા હું પે કરીશ. તે પછી યુપીઆઈમાં જઈ અને હું 118 રૂપિયા પહેલાં પે કરી દઈશ. ચલો, પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું છે મિત્રો. તે પછી આ રીતની ઇન્ટરફેસ આવશે, બરાબર? You email ID, તો આપણે પહેલાં ઈમેલ આઈડી નાખશું, તે પછી નોમિનેટ એડ કરવાનું આવશે, બરાબર? તો ચલો permission on camera, selfie upload કરી દઈએ. ચલો, થઈ ગયું. હવે આપણે અહીંથી બેંક સ્ટેટમેન્ટ નાખવાના રહેશે અને સાથે સાથે સેલરી સ્લીપ પણ માગે છે મિત્રો, બરાબર? ચલો, તો આપણે પહેલાં સ્ટેટમેન્ટ નાખી દઈએ, પછી 6 મહિનાના સેલેરી સ્લીપ નાખી દઈએ. બધી જ ઇન્ફોર્મેશન માગે આ એપ્લિકેશન. જુઓ મિત્રો, ચલો પહેલાં સેલેરી સ્લીપ નાખી દઈએ.
ચલો, તે પછી કન્ટિન્યુ જે લખેલું છે ને તેના પર ટેપ કરશું. તો મિત્રો, થોડું લોડિંગ લેશે, બરાબર? અહીંયા આપણે આઈએફસી કોડ નાખવાનો રહેશે, બેંક એકાઉન્ટ નામ નાખવાનું રહેશે, એકાઉન્ટ નંબર નાખવાનું રહેશે અને ફરીથી રીએન્ટર એકાઉન્ટ નંબર નાખવાનું રહેશે. તે પછી કન્ટિન્યુ ઉપર ક્લિક કરશું. તો મિત્રો, અહીંયા તમે ઈ મેન્ડેટ કરવું જરૂરી છે. બેંકથી પણ કરી શકો છો, બેન્કિંગથી અને યુપીઆઈથી પણ કરી શકો છો. લોન લીધી હોય તો તમારા ખાતામાંથી ઓટોમેટિક ડેબિટ કાર્ડ ડેબિટ પૈસા થઈ જશે. તો ઈ મેન્ડેટ જરૂરી છે. તો ઈ મેન્ડેટ કરવા માટે નેક્સ્ટ ઉપર ક્લિક કરશું. તો નેટ બેન્કિંગ ઉપર ક્લિક કરશું ને એમની ટર્મ એન્ડ કન્ડિશન ઉપર ક્લિક કરી અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરશું, બરાબર? આપણી બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે, બરાબર? ચલો, જુઓ મિત્રો, આપણને 6000 રૂપિયાની લિમિટ મળી છે, પણ હું 6000 રૂપિયા નથી લેવાનો, કેમ કે આ એપ્લિકેશનની અંદર મિત્રો તમને કહું ને ખૂબ જ ચાર્જર છે અને ઇન્ટરેસ્ટ પણ છે, બરાબર? અને તમારે ઈ મેન્ડેટ કરશો ને તો પણ તમારા પૈસા વધારાના કપાશે, બરાબર?